શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે એ વ્રત જીવ્રત વ્રત કથા વ્રતની વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. એ વ્રત જીવ્રત વ્રતની વિધિ. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરી અમાસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મંદિર જઈ માતાજીની પૂજા કરવી, ત્યારબાદ ફળાહાર કરવો, રાત્રે જાગરણ કરી માતાજીની પ્રાર્થના, ભજન કીર્તન કરવા. આમ પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી ઉજવવું. એ માટે પાંચ કે સાત બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. કથા. કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાની તથા સંતોષી હતો. જે કાંઈ મળે તેમાં સંતોષ માનતો હતો. તેમને કોઈ સંતાન ન હતું. આથી બ્રાહ્મણીને અજ અજંપો રહેતો. છેવટે બ્રાહ્મણ સંતાન પ્રાપ્તિ માટે જંગલમાં ભગવાન શંકરનું તપ કરવા ગયો. ત્યાં એક અવાવરું મંદિરમાં બેસી તે તપ કરવા લાગ્યો. લાગલગાટ છ વર છ દિવસ સુધી તેને કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન ન થયા. તે દરમિયાન એક પારઘી ત્યાં આવી ચડ્યો. તેને જય ભોલે કહીને ભગવાન શંકરને બકરાનો ભોગ ધરાવ્યો. પારઘીનું આવું અધમ કૃત્ય જોઈને ભગવાન શંકર ખળભળી ઉઠ્યા. છતાં તેમને પોતાના મન પર કાબૂ રાખતા પારઘીને કહ્યું, હે પારઘી, તારી શું જોઈએ છે? પ્રભુ, મારે સાત પુત્રો જોઈએ છે. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. પારઘી વરદાન મેળવી ત્યાંથી ચાલ્યો ગયો. બ્રાહ્મણ આ ઘટના જોઈ આશ્ચર્ય પામ્યો. તેને ભગવાન શંકર અન્યાયી લાગ્યા. તે મનમાં વિચારવા લાગ્યો કે હું છ છ દિવસથી મોંમાં અન્ન જળ નાખ્યા વગર અઘોર તપ કરું છું, છતાં ભગવાન મારા પર પ્રસન્ન થતા નથી. જ્યારે પારઘી બકરાની હત્યા કરી પાપ આચરે છે, છતાં તેને ભગવાન દર્શન આપે છે અને મોં માંગ્યું વરદાન આપે છે. વાહ પ્રભુ, તારી લીલા વિચિત્ર છે. હવે તો તારા શિવલિંગ પર માથું પટકીને મરું તો જ તારી આંખો ઉઘડશે. એમ વિચારી તે માથું પટકવા જાય છે. ત્યાં ભગવાન શંકર પ્રગટ થઈ બોલ્યા, હે બ્રાહ્મણ, મારા થાનકે આવીને તું આપઘાત શા માટે કરે છે?
બ્રાહ્મણે બે હાથ જોડી કહ્યું, હે ભોળાનાથ, આપ તો દીનાનાથ છો. હું તમારી રોજ સેવા પૂજા કરું છું. અત્યારે પણ આપની સમક્ષ અન્ન જળનો ત્યાગ કરી તપ કરું છું, છતાં તમે મારા પર પ્રસન્ન ના થયા અને પેલા પારઘીને ઘડીને છઠ્ઠા ભાગમાં સાત દીકરા આપી દીધા અને મને એક પણ નહીં. ભગવાન શંકરે તેને શાંત પાડતા કહ્યું, તું આટલો બધો આકરો કેમ થાય છે? જો પેલો છાણનો પોદળો છો, એમાં કેટલા જીવડા ખદબદે છે. પારઘીને સાત છોકરા આપ્યા પણ એને કોઈ અર્થ નથી. હું તને એક દીકરો આપીશ, પણ તે બત્રીસ લક્ષણો હશે. તેને તું સારી રીતે ભણાવી ગણાવી મોટો પંડિત બનાવજે. જ્યાં સુધી તે વિદ્યા અભ્યાસ ન કરી રહે ત્યાં સુધી તું એને પરણાવતો નહીં. બ્રાહ્મણ તો આ સાંભળીને ખુશ થઈ ગયો. તે પ્રભુને નમસ્કાર કરી પોતાને ઘેર આવી પહોંચ્યો. આ વાતને થોડા દિવસ થયા હશે ત્યાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે તેને રાજાના કુંવરના જેવો પુત્ર અવતર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. દિવસો પછી મહિના પછી વર્ષ, એમ સમય ઝડપથી પસાર થવા લાગ્યો. છોકરો મોટો થવા લાગ્યો. તેને પાઠશાળાએ ભણવા મૂક્યો. તે બાર તેર વર્ષનો થયો ત્યાં તો તેના માટે છોકરીના માંગા આવવા લાગ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા અને એમાંથી એક સારી છોકરી જોઈ પોતાની પોતાનો છોકરો પરણાવી દીધો. છોકરાને પરણાવીને જાન પાછી ફરતી હતી ત્યાં અષાઢ માસની અંધારી રીતે અચાનક વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદગાડા અટકાઈ પડ્યા. આથી જાનના માણસો ગાડામાંથી નીચે ઉતરી ચાલવા માંડ્યા. છોકરો પણ જાનૈયાઓ સાથે ચાલતો હતો. નવી વહુ પણ તેમાં સામેલ હતી. સૌ કોઈ વાતો કરતા અંધારામાં એકબીજાનો હાથ ઝાલી માર્ગ કરતા આગળ વધી રહ્યા હતા. ત્યાં અચાનક ક્યાંકથી એક સાપ આવી ચડ્યો અને છોકરાના પગે ડંખ મારી સડસડાટ ચાલ્યો ગયો. છોકરો કાળી ચીસ પાડી રસ્તા વચ્ચે ઢળી પડ્યો. જોતજોતામાં ઝેર વ્યાપી ગયું. આથી તેનું શરીર લીલુંછમ થઈ ગયું. ઘડીના છઠ્ઠા ભાગમાં તે મૃત્યુને શરણ થઈ ગયો. જાનૈયાઓમાં રોકડ થઈ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવીને તેમને માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવામાં જોખમ છે, વળી સબને વ્યવસ્થા કાલે સવારે કરીશું. અત્યારે તો આપણે અહીંથી ચાલ્યા જઈએ.
એમ સમજાવી બ્રાહ્મણ બ્રાહ્મણીને લઈને ત્યાંથી બધા ચાલ્યા ગયા. પણ વહુ શબ પાસે બેસી રહી. બધાએ તેને પોતાની સાથે આવવાની ઘણી વિનંતી કરી, પણ તે એકની બે ન થઈ. તે પોતાના પતિના શબને વાઘ સિંહ ફાડી ના નાખે તે માટે કોઈ સુરક્ષિત સ્થાનનો વિચાર કરતી ત્યાં જ બેસી રહી. જાનૈયાઓ તથા બ્રાહ્મણ બ્રાહ્મણી તેને એકલા મૂકીને ત્યાં ચાલી નીકળ્યા. થોડી વારે વહુ પોતાના પતિના શબને ખંભે ઉપાડી થોડે દૂર આવેલા મંદિરમાં પહોંચી. એ મંદિર માં એવ્રત જીવ્રતનું હતું. તેને અંદર જઈ માના ચરણોમાં પતિનું શબ મૂકી બારણા પાસે વાસી દીધા. મધરાત થતાં મા એવ્રત મંદિરમાં આવ્યા અને પોતાના મંદિરના બધા દ્વાર બંધ જોઈને ગુસ્સે થઈ બોલ્યા, મારા મંદિરના દ્વાર કોણે બંધ કર્યા? જે હોય તે જલ્દી બારણા ખોલો, નહીતર હું શાપ આપીશ. આ સાંભળી અંદર બેઠેલી વહુ ગભરાઈ ગઈ. તેણે જલ્દી ઉઠીને બારણા ખોલ્યા અને સામે જોયું તો સાક્ષાત માતાજી ઊભા હતા. માતાજીને જોઈ વહુએ તેમના પગમાં પડીને સર્વ હકીકત કહી સંભળાવી. માતાજીને તેના પર દયા આવી અને કહ્યું, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવનદાન આપીશ. વહુએ હા પાડી, સંમતિ આપી. ત્યાં જ માની દયાથી પતિના શબે પાછું ફેરવ્યું. એટલી વારમાં મા મૂર્તિમાં સમાઈ ગયા. થોડી વાર થઈ ત્યાં મા જીવરત પધાર્યા. તેમણે પણ પોતાનું કહ્યું માને એ શરતે એના પતિને થોડું જીવનદાન આપ્યું. આથી સબે બીજું પાસું ફેરવ્યું. રાત્રિનો ત્રીજો પહરો પહોર થયા જયામાં આવ્યા. તેમને પણ વહુ પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને સજીવન કરવાનું કહ્યું. વહુએ સંમતિ આપતા તેના પતિના શબના શ્વાસોશ્વાસ શરૂ થઈ ગયા. ચોથો પહર શરૂ થયો ત્યાં વિજયામાં આવ્યા. તેમને પણ જો વહુ પોતાનું કહ્યું માને તો તેના પતિને સજીવન કરવાનું વચન આપ્યું. વહુએ હા કહી ત્યારે માએ તેના પતિના શબ પર પાણી છાંટતા તેનો પતિ આળસ મરડીને ઊભો થયો. પોતાના સૌભાગ્યનાથને સજીવન થયેલો જોઈ વહુ ખુશ ખુશ થઈ ગઈ. તેનો પતિ પણ સઘળી વાત જાણી ખુશ થયો. ત્યારબાદ પતિ પત્ની માને પગે લાગીને ત્યાંથી પોતાને ઘેર પાછા ફર્યા. આ વાતને એક વર્ષ થયું હશે.
ત્યારે માતાજીની કૃપાથી વહુને એક પુત્ર અવતર્યો. રાત પડી એટલે એ વ્રતમાં આવ્યા અને વહુ પાસે પુત્ર માંગ્યો. વહુ માતાજીને બોલે બંધાઈ હતી, તેથી વગર આનાકાનીએ તેને છોકરાને માને હવાલે કરી દીધો. બીજે દિવસે સાસુએ પુત્રને પારણામાં ન જોતા વહુને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં ગયો? બીમારી વહુ બિચારી વહુ શું બોલે? આથી સાસુને થયું કે આ વહુ ડાકણ લાગે છે અને તે જ આ બાળકને ખાઈ ગઈ હશે. સાસુ વહુમાં ત્યાંથી કંકાસ શરૂ થયો. વહુએ ફરીવાર પેટ માંડ્યું, ફરીવાર પણ પુત્ર અવતર્યો. રાતે જીવવ્રતમાં તેના બીજા પુત્રને લઈ ગયા. સાસુને થયું કે નક્કી મારી વહુ ડાકણ જ હશે. આથી ત્રીજી વાર જ્યારે વહુને પુત્ર અવતર્યો ત્યારે તેઓ જાતે પુત્રની ચોકી કરવા લાગ્યા, પરંતુ રાત્રે જયામાં એ તેમને ઊંઘાડી દીધા અને પુત્રને લઈ ગયા. વહુને ચોથી વાર પુત્ર પણ અવતર્યો. આ વખતે સાસુએ પુત્રનું રક્ષણ કરવા માટે રાજાને બોલાવ્યો હતો. રાજા ઉઘાડી તલવારે પુત્રનું રક્ષણ કરતો હતો. વિજયામાં ક્યારે આવીને ચોથા પુત્રને લઈ ગયા તેનું રાજાને ભાન ન થયું. રાજા સમજી ગયો કે આમાં વહુનો કાંઈ વાંક નથી, આ તો ફક્ત દેવીનો ચમત્કાર છે. આ રીતે વહુએ પોતાનું સૌભાગ્ય અખંડ રાખવા ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો. બધાની નજરમાં ડાકણ ઠરી છતાં તેણે આ વાતનું રહસ્ય કોઈને જાણવા ન દીધું અને ચૂપચાપ ગાળો અને અપમાન સહન કરી પોતાનું જીવન વ્યવહાર નિભાવી ગઈ. પાંચમી વાર વહુને પુત્રને બદલે પુત્રી અવતરી. વહુને સંતોષ થયો, કારણ કે ચારેય માતાજીએ ફક્ત પુત્રોની માંગણી કરી હતી, માટે તેઓ હવે આ પુત્રીને લેવા નહીં આવે અને આ પુત્રી પોતાની પાસે જ રહેશે. એ જાણી વહુ ખુશ ખુશ થઈ ગઈ અને ગોરાણી કરવાનું મન થયું. બીજે દિવસે સવારે નાહી ધોઈને ચારેય માતાજીઓને પોતાને ત્યાં ગોરાણી તરીકે જમવા આવવાનું આમંત્રણ આપી આવી. બપોરના બાર વાગ્યા એટલે ચારેય માતાઓ સોળ શણગાર સજીને વહુને ત્યાં જમવા પધાર્યા. વહુએ ખૂબ જ પ્રેમ અને ભક્તિથી તેમને જમાડ્યા. તે વખતે અચાનક ઘોડિયામાં સૂતેલી દીકરી રડી ઉઠી. આ સાંભળી ચારેય માતાજીઓ બોલી ઉઠ્યા, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડવા માટે કે છાની રાખવા માટે કોઈ ભાઈ નથી, તે માટે તે રડે છે. આ સાંભળી ચારેય માતાજીઓ વહુ પર પ્રસન્ન થયા અને તેઓ લઈ ગયેલા ચારેય પુત્રો વહુને પાછા આપ્યા અને સૌનું દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. આ દ્રશ્ય જોઈ સાસુની આંખો ફાટી ગઈ અને તેઓ પોતાની વહુને આજ સુધી ડાકણ માનતા હતા, પણ આજના પ્રસંગથી તેમના મનનું સમાધાન થઈ ગયું. વહુએ પણ સાસુને બધી વિગતે વાત કહી સંભળાવી. સાસુના મનમાં વહુ પ્રત્યે અનેક ગણું માન વધી ગયું. આખા ગામમાં તેના ગુણગાન ગાવા લાગ્યા. સાસુ વહુએ ભેગા મળીને આ એ વ્રત જીવ્રતનો મહિમા વધારી દીધો. સૌ કોઈ તેમનું વ્રત કરવા લાગ્યા. જય માં એ વ્રત, જય માં જીવ્રત, જય માં જયા, જય માં વિજયા.